ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ, કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પ્રભુ પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષો ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamala ઉપર વિચાર કરી રહ્યા છીએ. maniratnamalaની અંદર બત્રીસ શ્લોક છે અને બત્રીસ શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને એકસો પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. સત્તરમા શ્લોકનું હું ઉચ્ચારણ કરું પછી તમે પાછળથી બોલજો. વિજ્ઞાન મહાવિજ્ઞતમોસ્તિ કો વા નાર્યા પિશાચ્યા ન ચ વંચિતો યઃ. વિજ્ઞાન વિજ્ઞાન મહાવિજ્ઞતમોસ્તિ કો વા નાર્યા પિશાચ્યા ન ચ વંચિતો યઃ. કા શૃંખલા પ્રાણીભૂતાં ચ નારી દિવ્યં વ્રતં કિંચ નિરસ્તદૈન્યં. કા શૃંખલા પ્રા કા શૃંખલા પ્રાણીભૂતાં ચ નારી દિવ્યં વ્રતં કિંચ નિરસ્તદૈન્યં.
તો આ શ્લોકની અંદર સત્તરમા શ્લોકમાં શિષ્ય છે એ ગુરુજીને ત્રણ પ્રશ્ન પૂછે છે. એમાં પહેલો પ્રશ્ન શિષ્ય ગુરુજીને પૂછે છે કે ગુરુજી, સર્વ જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ જ્ઞાની એ કોણ છે? એટલે કે મહાનમાં પણ મહાન કોણ છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે નારી રૂપી રાક્ષસીથી જે ઠગાય નહીં તે જ હંમેશા જ્ઞાનીઓમાં જ્ઞાની, એટલે મહાનમાં પણ મહાન એને જાણવો. નારી એટલે માયા. માયાના જે પદાર્થોની અંદર જે આસક્ત થતા નથી, પરંતુ નિરંતર જે પરમાત્માની અંદર જ નિષ્ઠ રહે છે, પરમાત્માની જ નિરંતર ભક્તિ કરે છે, એ જ એ જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ જ્ઞાની કહેવામાં આવે છે. અને આ માયાના મોહની અંદર જે મારા તારામાં જે ફસાઈ જાય છે એ શાસ્ત્રોને ભણ્યો હોવા છતાં પણ એને જ્ઞાની કહેવામાં આવતો નથી. એટલે જ્ઞાનીઓમાં જ્ઞાની એ જ શ્રેષ્ઠ છે જે આ માયાના પદાર્થોની અંદર આસક્ત થાય નહીં. બોલો, આ માયા છે એ તો હંમેશા કેવી ઠગવાવાળી છે, નથી છતાં એ દેખાય છે. એટલે હંમેશા આ માયા છે એ જ એના મોહને, માયા માયા છે શું કરે છે? મોહને ઉત્પન્ન કરે છે અને મોહમાં જ બધાય મારા તારામાં ફસાય છે. ખરેખર આ સંસારની અંદર કોઈ કોઈનું છે નહીં, છતાં મનુષ્ય મારા તારામાં હંમેશા ફસાયા કરે છે. એટલે કીધું ને, જૂઠી દુનિયામાં તું તો અહીં આવ્યો છે, મારા તારામાં તું તો ફસાયો છે. તારું કોઈ નથી તો કોઈનો નથી, જીવલડા બોલ સચ્ચિદાનંદ, બોલ madhvanand, બોલ તાલ બોલ, તારું થાશે કલ્યાણ. બોલો, આ સમગ્ર સંસાર છે એ તો માયાનો ખેલ છે. એટલે ભગવાન શંકરાચાર્ય કીધું ને, માયામય મદમખિલં વિત્વા બ્રહ્મપદં પ્રવિશાશુ વિદિત્વા ભજ ગોવિંદં ભજ ગોવિંદં ગોવિંદં ભજ મૂઢમતે. સમગ્ર સંસાર છે એ તો માયાનો ખેલ છે. એટલા માટે જે પરમાત્મા છે એ પરમાત્માને જાણીને પરમાત્મા રૂપ થવા માટે પ્રયત્ન કરવો જોઈએ. માયા જે ન હોય અને દેખાડે એનું નામ જ માયા કહેવામાં આવે છે. જેમાં જાદુગર શું કરે છે? માયાનો ખેલ બતાવે છે, પણ એ ખેલ સાચો હોતો નથી. એમ આ પણ એક માયાનો ખેલ છે. એટલે કીધું ને, માયાનો આ ખેલ છે ખોટો, કાયા પાણીનો પરપોટો, ક્યારે ફૂટે કહી ન શકાય, આ તો પંખીડાનો મેળો, કોઈ આજ જશે કોઈ કાલ, આ તો પંખીડાનો મેળો. જો માયાની અંદર પ્રેમ કરવાથી જ વારે વારે આપણે માર ખાવો પડે છે. એટલે કીધું ને, માયા તુજને લાગે પ્યારે, અંતે તો રે છે ન્યારે, જલદી છોડી એનો પ્યાર, જલદી છોડી એનો પ્યાર, ભજનમાં આવો નરને નાર. તો હંમેશા આ માયામય જગત છે એની અંદર જેને હંમેશા કોઈ પણ પ્રકારથી આ માયાવી પદાર્થોની અંદર આસક્તિ નથી, નિરંતર પરમાત્માની અંદર જ જેને આસક્તિ છે એવા મહાપુરુષો જ આની અંદર ફસાતા નથી. એટલે આ પ્રશ્નમાં ઉત્તર હતો કે જ્ઞાનીઓમાં પણ જ્ઞાની કોણ છે, મહાનમાં પણ મહાન કોણ છે? તો આ માયાના મોહની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ પદાર્થની અંદર જે ફસાતા નથી અને નિરંતર પરમાત્માની અંદર જ જે ચોવીસે ચોવીસ કલાક નિષ્ઠ રહે છે ને જેના મનની અંદર એક દ્રઢ નિશ્ચય થઈ ગયો છે કે પરમાત્મા સિવાય બીજું કાંઈ છે નહીં, એ જ જ્ઞાનીઓમાં જ્ઞાની શ્રેષ્ઠ કહેવામાં આવે છે. ત્યાર પછી આ શ્લોકની અંદર બીજો પ્રશ્ન શિષ્ય પૂછે છે કે ગુરુજી, પ્રાણીઓમાં એટલે પ્રાણીઓને બાંધવા વાળી જે સાંકળ છે એ કોણ છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે જે નારી છે, નારી રૂપે જે સાંકળ છે એ જ હંમેશા પ્રાણીઓને બાંધવા વાળી છે. એટલે કે જે આ મોહરૂપી પાશ છે એ જ હંમેશા સંસારની અંદર હંમેશા મનુષ્યને બંધનનું કારણ બને છે. એટલે હંમેશા જે વિષયોની વાસના લીધે જ મનુષ્યને વારે વારે આ સંસારની અંદર બંધાવવું પડે છે. જેમાં સંસારના બંધન જે બેડીઓ લાકડાની લોખંડની હોય છે એ તો આ જન્મને અંતે બધે તૂટી જાય છે, પણ જે વાસના રૂપી બેડીઓ છે એ તો જન્મો જન્મ થવા છતાં પણ એ તૂટતી નથી. એટલે હંમેશા જે આ વાસના છે એ જ મોટામાં મોટી પ્રાણીઓને બાંધવાની એ સાંકળ છે. એટલે કીધું ને, વિષય વાસના વિષય વાસનામાં વીંટાયો જેમ ઝીંટાયો જાળે, મરતા શોધે કામન મૂકે, મરતા શોધે કામન મૂકે, મન બહુલો ચાવાળે રે ઝંઝાળે જીવડે, મુક્તિને જોગતે ન જાણી. તો હંમેશા જે આ વિષયની વાસના રૂપે એ જ એની વાસના છે અને વાસના રૂપી જે સાંકળ છે એ જ મનુષ્યને હંમેશા બાંધવા વાળી છે અને વાસનાને લીધે જ વારે વારે આ સંસારની અંદર આવવું પડે છે અને મહાન દુઃખો ભોગવવા પડે છે. ત્યાર પછી આ શ્લોકની અંદર શિષ્ય ગુરુજીને ત્રીજો પ્રશ્ન પૂછે છે કે ગુરુજી, શ્રેષ્ઠ વ્રત એ કયું છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે શિષ્ય, શ્રેષ્ઠ વ્રત એ છે કે દીનતા રહિત જીવવાનું જે વ્રત છે એ જ હંમેશા શ્રેષ્ઠ વ્રત કહેવામાં આવે છે. બોલો, આપણે સંસારમાં ઘણા પ્રકારના વ્રત લઈએ છીએ. દશામાનું વ્રત લઈએ છીએ, અગિયારસનું વ્રત લઈએ છીએ, પુરુષોત્તમ માસનું વ્રત લઈએ છીએ. આવા અનેક પ્રકારના આપણે સંસારની અંદર વ્રત લઈએ છીએ. પણ સર્વની અંદર જો શ્રેષ્ઠ વ્રત હોય તો દીનતા રહિત જે જીવવાનું વ્રત છે એ જ મોટું વ્રત કહેવામાં આવે છે. દીનતા એટલે શું? દીનતા એટલે મારે આના વગર ના ચાલે, પુત્ર વગર ના ચાલે, પત્ની વગર ના ચાલે, પતિ વગર ન ચાલે, આ ભોજન વગર ન ચાલે, આવા મકાન વગર ન ચાલે. આ બધું શું છે? એ દીનતા કહેવામાં આવે છે. એટલે હંમેશા દીનતા રહિત થવું જોઈએ. હંમેશા આપણે અંદર જે પરમાત્માનું નિરંતર જે અખંડ સુખ છે એ લેવા માટે જ આપણે એ વ્રત જ મોટામાં મોટું કહેવામાં આવે છે. એટલે હંમેશા દીનતા અને હીનતાનો ત્યાગ કરીને હંમેશા પોતાનો આત્મ આનંદ છે એ આનંદની અંદર જ હંમેશા રહેવા માટે પ્રયત્ન કરવો જોઈએ. કારણ કે આપણી પાસે મહાનથી પણ મહાન વસ્તુ છે, આપણે કોઈની પાસે કાંઈ માગવાની જરૂર નથી. જો એ આપણને મળી ગયો તો પછી એની આગળ ઇન્દ્રનું પદ પણ કાંઈ કરી શકતું નથી. ઇન્દ્રનું પદ પણ એ ધૂળની સમાન છે. એટલે હંમેશા દીનતા હીનતાને દૂર કરીને આત્મશક્તિ જગાવીને પોતાના સ્વરૂપની અંદર જ હંમેશા નિજાનંદની અંદર રહેવું જોઈએ. એટલે કીધું ને, લાગે બ્રાહ્મ ખુમારી ના તારે સુખા મોખે કહ્યો ના વાજાય બ્રહ્મ રસ પીજીએ. આની અંદર બધું જ તુચ્છ છે. રાજાનું પદ હોય કે એનાથી મોટું પદ હોય, ઇન્દ્રનું પદ હોય કે એનાથી મોટું પદ હોય, પણ જે આત્મપદ છે, આત્માનું નિરંતર આત્મ સુખરૂપી પદ છે, જે નિજાનંદ છે, એની આગળ બધું જ તુચ્છ છે. અને જો એમાં આપણે હંમેશા રહીએ તો આપણે કોઈની ક્યારે જરૂર પડતી નથી, ક્યારે પણ હીનતા ભાવ આવતો જ નથી, કારણ કે એનાથી જ આ બધુંય છે. એટલે હંમેશા જો વ્રત ભલે કરો, પણ હંમેશા નિષ્કામ ભાવથી વ્રત કરવા જોઈએ, કોઈ પણ ફળની ઈચ્છા રાખવી જોઈએ નહીં. એટલે કીધું ને, ફળના લોભે ફસાયો, પિંજરામાં પકડાયો, તેથી થયો દુખિયારો રે. પોપટ પ્યારા પઢો તો પઢાવો તમને રે, પોપટ પ્યારા. ફળની ઈચ્છાથી જ આપણે હંમેશા બંધનની અંદર આવવું પડે છે. એટલે ભલે વ્રત કરવાની કોઈને ના નથી, પરંતુ એ વ્રત છે એ હંમેશા નિષ્કામ ભાવથી કરવા જોઈએ. તો આમાં પ્રશ્ન હતો કે મોટું વ્રત કયું છે? તો હંમેશા દીન ભાવથી રહિત રહેવો, પોતાના નિજાનંદની અંદર જ રહેવો, એ જ મોટામાં મોટું વ્રત છે. તો આમ આપણે આ શ્લોકની અંદર ત્રણ પ્રશ્ન અને એના ઉત્તરનો વિચાર કર્યો. સર્વેત્ર સુખિનઃ સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.